જય માતાજી, જય ભવાનાથ. કેમ છે બધાને? તો આજે છે જો આપણે ટાઢોળું, એટલે ટાઢોળા અટાણ જશે આપણે પોણા અગિયાર. તો ભવદીપના પપ્પાને મન થયું છે શીરો ખાવાનું, તો હાલ આપણે બનાવી છે શીરો. તો આવા ટાણે તો બધા સૂઈ ગયા હોય, અમુક જાગતા હોય, પણ તમે આવા ટાણે શીરો બનાવીને ખાવશો તો કોમેન્ટ કરજો. અમારે તો જો ભાઈ અગિયાર વાગ્યા છે તો એ ભવદીપના પપ્પાને શીરો ખાવો છે, તો આપણે બનાવી છે શીરો. તો આપણે મૂકી દીધું છે ગોળનું પાણી. તો આપણે ઘી નાખી દીધું છે અને આપણે લોટ શેકવા મૂકી દીધો છે. આપણે ભડકાનો કોઈ દી કોઈ શીરો નથી ખાતા, આપણે ઝીણા લોટનો કરી છીએ. તમે કોમેન્ટ, અમે ઝીણા લોટનો, આપણે ઘઉંનો લોટ ઝીણો આવે ને એનો શીરો કરી છીએ આપણે. અમારે તો ભડકાનો કોઈ નથી ખાતા, એટલે ભડકાનો કોઈ દિવસ આપણે નથી કર્યો. ભડકાનો સરસ થાય પણ ખાતા નથી કોઈ, એટલે ના તો જો ઝીણો કરે છે આપણે જે રોટલીનો લોટ હોય ને એનો. તો આપણે હમાઈ આમાં ઘી નાખી દેવાનું. ભવદીપને ને ભવદીપના પપ્પાને તો બેને છે ને રાતે બહુ બધું ખાવાનું મન થાય, ટાઢોળું હોય ને તો.
હમ રાતે ખાવા રાતે ખાવાનું હોય ને વરસાદમાં.
શીરો શીરો ને ભૂખરી ને કા.
હમ વરસાદમાં કઈ ક્યારે ખાઈ?
હમ શેકાવા આવ્યો છે આપણે, પાંચ મિનિટની વાર છે. હવે ધીમો ગેસ રાખવાનો, બહુ નહીં રાખવાનો. આવી રીતે અને સુગંધ બહુ મસ્તીની આવી જોઈએ, લોટ શેકાય એવો. પછી જ આપણે ગોળનું પાણી નાખવાનું. આ શીરો બનાવવાનું કીધું ને એના પપ્પાએ, એટલે ભવદીપ છે ને લેસન કરતો કરતો ગાય ગાય હો ભવદીપ.
હમ
એને બહુ બધી આપણે ખાવા બનાવે છે, ગમે સારી વસ્તુ બનાવીને એમાં એને બહુ રસ ભવદીપને. તો આપણો લોટ શેકાઈ ગયો છે, મસ્તીનો બધું બની ગયો છે. જો આપણે આવો મસ્તીનો લોટ ખાવો જોઈએ શેકાય.
ગોળનું પાણી નાખી, હવે શેકાઈ ગયો લોટ.
આખો શીરો થઈ ગયો એક નંબર મસ્તીનો. જો કેવો સરસ બની ગયો. તો આપણો શીરો આવો મસ્તીનો બને છે.
જોતા જ મોઢામાં પાણી આવી જાય, ઘીમાં તપ હતો તો મસ્ત તપ હતો. હાલો આવી જાવ શીરો ખાવા. કોને શીરો ભાવે છે કોમેન્ટ કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં.